ખેડા જિલ્લાના મહેમદાબાદ સરકારી જમીનના બારોબાર વેચાણનો ગંભીર કૌભાંડ સામે આવ્યો છે. સિંચાઈ વિભાગની સેક્શન કોલોનીમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર કબજો કરી ખાનગી વ્યક્તિને વેચી દેવામાં આવ્યાનો ચોંકાવનારો મામલો બહાર આવ્યો છે. વર્ષ 1975માં સિંચાઈ વિભાગ માટે જમીન સંપાદન કરવામાં આવી હતી, પરંતુ તે સમયે કેટલાક વડીલોના નામો 7/12ના રેકોર્ડમાં રહી જતા તેનો ગેરલાભ ઉઠાવવામાં આવ્યો છે. બાદમાં વડીલોના નામના આધાર પર પરિવારજનોએ વારસાઈ કરાવી લીધી. નામો દાખલ થયા બાદ જર્જરિત હાલતમાં રહેલા કોલોનીના મકાનો તોડી સરકારી જમીન ઉપર ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો. આ રીતે સરકારી જમીન પર કબજો કર્યા બાદ મહેમદાબાદના એક ઇસમને જમીન વેચી દેવામાં આવ્યાનું તપાસમાં સામે આવ્યું છે. સમગ્ર મામલામાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે સરકારી જમીન હોવા છતાં સબ રજિસ્ટર કચેરી અને મામલતદાર કચેરી દ્વારા વેચાણની નોંધો કેવી રીતે પાડવામાં આવી? આ કૌભાંડમાં વાઠવાડી ગામના 7 અને મહેમદાબાદના એક ઇસમ સામે ફરિયાદ નોંધાઈ છે. મહેમદાબાદ પોલીસ મથકે કુલ 8 લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદમાં ફૂલાબેન પરમાર, ભરત પરમાર, વિમળા પરમાર, ચંદ્રકાંત પટેલ, સવિતા પટેલ, આશીષ પટેલ, જયેશ મેઘવાલ અને ભાવિન પટેલના નામો સામેલ છે.
સાહેબ, વર્ષોથી અમે અહીં રસ્તા ઉપર છે. આખી કોલોની હતી સરદાર સરોવર નિગમની અને પાકા મકાન હતા, આગળ ઝોંપો પણ હતો અને ઝાડ પણ હતા. એ છેલ્લા હું 1-1.5 વર્ષથી જોઉં છું કે આ તોડફોડની પ્રવૃત્તિઓ ચાલતી હતી. વચ્ચે આ કાટમાળ પણ ભરાઈ ગયો અને અત્યારે મેં સરદાર સરોવર નિગમનું બોર્ડ માર્યું, જાહેર નોટિસ, પણ આ જમીન તો વેચાઈ પણ ગઈ, ત્યાં સુધી કોઈ સરકાર જાગી નહીં. અને હવે ઘોડા છૂટી ગયા પછી તારો મારવા આવ્યા અને આની અંદર જે પણ અંદર વ્યક્તિ સંડોવણી હોય એમને કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી કરીને આવી સરકારી જમીનોનું હડપ ના કરે. બીજું કાંઈ ગામમાં સર્વે પણ કરો તો તમે સરદાર સરોવર નિગમની જમીનો, કેનાલો, માઇનર કેનાલો પડી છે, પણ એમાં પણ સરકારે ધ્યાન નથી આપ્યું. અને આજ દિન સુધી અત્યારે સુધીમાં જે પણ સંડોવાયેલા છે માથાભારે માણસો છે, તો એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, એ હું આમ આદમી તરીકે બોલું છું. અને જાતા આવતા બધા પણ જોઈ રહ્યા હતા તમાશા. જ્યારે પણ એ પોલીસ સ્ટેશન ફરિયાદ કરવી જ જોઈએ અને નિર્દોષ વ્યક્તિઓ કોઈ બીજા દમ ભીડીને અહીં જે રહેતા હતા એમને ખાલી કરાવી દીધું અને આ કબજો લઈ લીધો. એટલી મારી જાણમાં છે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.